જય સ્વામિનારાયણ. કચ્છી leva patel samaj કચ્છ ભુજ ચોવીસીનું આમંત્રણ આપવા માટે અત્યારે આપણે ઉપસ્થિત થયા છીએ. માતુશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલને પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. એના માટે આપણે ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખ્યો છે. એમાં સર્વ ચોવીસીના લેવા પટેલ સમાજના સર્વ જ્ઞાતિજનો અને આમંત્રિત મહેમાનો અને ભુજ મંદિરના સંતો અને મહંત સ્વામી આદિ સર્વે સંતો, સાંખ જોગી ભાઈઓ સર્વેને આમંત્રણ છે અને સર્વેને પધારવાનું છે. એમાં ચોવીસીના પહેલા દિવસનું સત્ર મહંત સ્વામીના હાથે ખુલ્લું મૂકવામાં આવશે અને ચોવીસીના હરિભક્તો, સંતો સહિત બધે ભાઈઓ સહિત પધારી અને આ સત્રને ખુલ્લું મૂકી અને ત્રણ દિવસનું આયોજન છે. આ પ્રસંગ છે એ ચોવીસી લેવા પટેલ સમાજનો છે અને આ લેવા પટેલ સમાજની અંદર દરેક જણને આવવું અને બધેને એમાં સહયોગ આપવો એ આપણી બધીની ફરજ બને છે. એટલે આ આમંત્રણ આપવા માટે આજે હું તમને દરેકને કચ્છી લેવા પટેલ સમાજના પ્રમુખ તરીકે સર્વે સમાજને વિનંતી કરું છું કે આ સમાજની અંદર આપણે બધાને પધારી અને રંગે ચંગે આ પ્રોગ્રામ પ્રોગ્રામ આપણો પૂરો થાય અને સારો બીજી જ્ઞાતિઓને પણ આમાંથી પ્રેરણા મળે કે આ કચ્છી leva patel samaj બીબી હોસ્પિટલો, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય આવા બધા મોટા કામો કરી રહ્યા છે અને આપણે સારા આવા ચોવીસીના દાતાઓ સર્વ બહુ મહેનત કરી અને આ સહયોગ આપે છે. અને આપણા ચોવીસીના જે કાર્યકર્તાઓ છે, ત્રણ ટીમ, કચ્છી leva patel samaj, કચ્છી leva Patel education medical trust અને યુવક સંઘ, આ ત્રણેય કાર્યકર્તાઓ મહેનત કરી અને આ બધું કાર્ય સારી રીતે પાર પડે એના માટે આમંત્રણ પત્રો આપને દરેક ગામોમાં આવશે અને આમંત્રણને આમ માન આપીને આપને સૌને પધારવાનું છે. આ તો આમંત્રણ એક પ્રણાલિકા છે, બાકી આ તો આપણો પોતાનો ઘરનો પ્રસંગ છે, એટલે એની અંદર બધાને પધારવું એવું આપણી ફરજમાં પણ આવે છે અને બધાને આપણે સેવા કરવાનો અને આ કાર્યમાં સહયોગ આપવા માટે સૌને વિનંતી.